નમસ્કાર. ભારતની ભૂગોળ અંતર્ગત આપણે જોઈશું વન્યજીવન વિશે, અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન, જૈવ આરક્ષિત ક્ષેત્રો વિશે ટૂંકા પ્રશ્નો અને તેના જવાબ દ્વારા સમજ મેળવીશું, જે તમારી તૈયારીમાં મદદરૂપ થઈ શકે છે. ભારતમાં કયા પ્રાણી વિશિષ્ટ રીતે જોવા મળે છે? સોરી, ગુજરાતની અંદર. તો એશિયાઈ સિંહો સમગ્ર વિશ્વમાં માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં જોવા મળે છે અને તે ગુજરાતનું રાજ્ય પ્રાણી છે. સોરી. સંરક્ષણના પ્રયાસોથી સિંહોની સંખ્યા વધી રહી છે અને પ્રવાસીઓ માટે સિંહ દર્શનના કાર્યક્રમનું આયોજન પણ થાય છે. ભારતમાં કયા સ્થળે યાયાવર પક્ષીઓ શિયાળામાં જોવા મળે છે? તો ગુજરાતનું નળ સરોવર, ખીજડીયા, થોળ અને કચ્છના છારીઢંઢ જેવા સ્થળોએ શિયાળામાં હજારો યાયાવર એટલે કે પ્રવાસી પક્ષીઓ જોવા મળે છે, જે અહીં બચ્ચા ઉછેરવા આવે છે અને શિયાળો પૂરો થતાં પોતાના વતનમાં પાછા જાય છે. સુરખાબ કયા સ્થળે અને કેવી રીતે માળા કરે છે? તો સુરખાબ કચ્છના રણમાં અને કાદવવાળા કે પાણીવાળા વિસ્તારોમાં જોવા મળે છે. તે માળા કીચડવાળી જે ક્ષારીય માટી હોય છે તેમાં બનાવે છે, જેમાં નાનો ગોળ ટીંબો બનાવીને તેના મથાળે ખાડો કરીને તેમાં ઈંડા મૂકે છે. અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર શું તફાવત છે? તો અભયારણ્યમાં પાલતુ પશુઓને ચરાવવાની મંજૂરી હોય છે, જેમ કે બાલારામ અભયારણ્ય, જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાનમાં પાલતુ પશુઓને ચરાવવા પર પ્રતિબંધ હોય છે. ઉદાહરણ છે ગીર અને વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન. અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન માત્ર એક્ઝામ્પલ માટે છે, જ્યારે તફાવત મુખ્ય છે તે છે પશુઓ ચરાવવા અને તેના પરનો પ્રતિબંધ. જૈવ આરક્ષિત ક્ષેત્રનું ઉદાહરણ આપો અને તેમાં કઈ પ્રવૃત્તિઓ પ્રતિબંધિત છે? તો કચ્છનું રણનો આંશિક વિસ્તાર અને નીલગિરી દક્ષિણ ભારત જૈવ આરક્ષિત ક્ષેત્રો છે. તે આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ બનાવવામાં આવે છે અને તેમાં માનવીય પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. ભારતમાં હાથી અને એક સિંગી ગેંડો કયા વિસ્તારમાં મુખ્યત્વે જોવા મળે છે? તો હાથી અને એક સિંગી ગેંડો મુખ્યત્વે અસમના જંગલોમાં જોવા મળે છે. તે સિવાય કેરળ અને કર્ણાટકના જંગલો પણ હાથીઓ માટે જાણીતા છે. ભારતમાં કયા પ્રાણીના, મતલબ ઘુડખર કયા વિસ્તારમાં જોવા મળે છે, પ્રશ્ન એ છે. તો ઘુડખર મુખ્યત્વે કચ્છ, સુરેન્દ્રનગર અને પાટણના સૂકા વિસ્તારમાં જોવા મળે છે. તે અનુકૂળ પરિસ્થિતિઓમાં આ વિસ્તારમાં મુક્તપણે વિહરે છે. કચ્છ, સુરેન્દ્રનગર અને પાટણ. ભારતમાં કેટલા પ્રકારની સાપની પ્રજાતિઓ જોવા મળે છે? ભારતમાં સાપની ઘણી બધી પ્રજાતિઓ જોવા મળે છે અને મોટાભાગની પ્રજાતિઓ બિનઝેરી છે. આમાંથી કેટલીક પ્રજાતિઓ માનવ જીવન માટે નુકસાનકારક નથી. મોર વિશે શું જાણો છો? મોર એ ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે. તે સુંદર અને રંગીન પાંખોથી સુશોભિત છે, જે વિદ્યાર્થી પ્રકૃતિને ઉદારતાપૂર્વક દર્શાવે છે. મોરનું ઉલ્લેખનીય સ્થાન ભારતીય સંસ્કૃતિમાં પણ છે.
જૈવ આરક્ષિત ક્ષેત્ર અને રાષ્ટ્રીય ઉદ્યાનમાં શું તફાવત છે? જૈવ આરક્ષિત ક્ષેત્રમાં તમામ માનવ પ્રવૃત્તિઓ કેવી હોય છે? પ્રતિબંધિત હોય છે, બરાબર? અને તે આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ બનાવવામાં આવે છે. રાષ્ટ્રીય ઉદ્યાન રાજ્ય અને કેન્દ્ર સરકારના સંકલનથી બને છે, જેમાં પાલતુ પશુઓને ચરાવવા પર શું હોય છે? પ્રતિબંધ હોય છે. હિમાલય અને નીલગિરીના પર્વતોમાં કયા વન્યજીવો જોવા મળે છે? હિમાલય અને નીલગિરીના પર્વતોમાં જંગલી બકરીઓ જોવા મળે છે. આ પર્વતીય વિસ્તારોમાં આ પ્રાણીઓ વિકસિત થયા છે અને હિમાલયની કઠિન પરિસ્થિતિઓમાં સુસંગત બન્યા છે. નળ સરોવર પક્ષી અભયારણ્ય વિશે જણાવો. નળ સરોવર પક્ષી અભયારણ્ય ગુજરાતમાં આવેલું છે અને યાયાવર પક્ષીઓનું પ્રખ્યાત સ્થળ છે. શિયાળામાં અનેક વિદેશી અને સ્થાનિક પક્ષીઓ અહીં આવતા હોય છે અને એમાં સુરખાબ એક ખાસ પ્રકારનું પક્ષી છે. સંરક્ષણના પ્રયાસોથી એશિયાઈ સિંહોની સંખ્યા કઈ રીતે પ્રભાવિત થઈ છે? ગુજરાતના ગીરના જંગલમાં એશિયાઈ સિંહોની સંખ્યા સંરક્ષણના પ્રયાસોથી વધી છે. વન વિભાગ દ્વારા સિંહોની સંખ્યા વધારવા માટે વિધિવત વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને સિંહ દર્શનના કાર્યક્રમો પણ યોજાય છે. કયા રાજ્યમાં સમુદ્રના કાચબાઓ ઈંડા મૂકવા આવે છે? તો ગુજરાત અને ઓડિશાના સમુદ્ર કિનારે કાચબાઓ ઈંડા મૂકવા આવે છે. આ કાચબાઓ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં આવીને એમના બચ્ચાઓનો ઉછેર કરે છે. કચ્છના રણમાં કયા પક્ષી માળા બનાવે છે? કઈ રીતે? કચ્છના રણમાં સુરખાબ માળા બનાવે છે. તે કંઈક અહીંયા માળા વિહીન મિસ્ટેક છે, બરાબર? તે કીચડવાળી ક્ષારીય માટીમાં નાનો ગોળ ટીંબો બનાવી તેના મથાળે ઈંડું કરીને તેમાં ખાડો કરીને તેમાં ઈંડા મૂકે છે.